કોરોનાએ હાલ ફરી કાળો કેર વર્તાવી રહ્યો છે અને તેને લઈને જીટીયુ દ્વારા આગામી વીસમીએ લેવાનારા પરીક્ષા મોકૂફ રખાઈ છે, ત્યારે સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં પણ ઓફલાઈન શિક્ષણ બંધ કરવાની સાથે આગામી સમયમાં લેવાનારા પરીક્ષામાં મોકૂફ રાખવાની માંગ સાથે એનએસયુઆઈ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે કોરોનાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે અને ઘણા વિદ્યાર્થીઓ પણ કોરોના પોઝિટિવ થયા છે. હાલમાં જ જીટીયુ દ્વારા પણ આગામી વીસમીએ લેવાનાર પરીક્ષાઓ કોરોનાને લઈને મોકૂફ રાખવાની જાહેરાત કરાઈ છે. ત્યારે યુનિવર્સિટીમાં પણ ઓફલાઈન શિક્ષણ બંધ કરવાની સાથે આગામી સમયમાં લેવાનારા તમામ પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવે તે માંગ કરી હતી. આ સમયે એનએસયુઆઈના સુરતના ઉપપ્રમુખ મિતેશ હડિયા, રાષ્ટ્રીય સંયોજક હુન્નર શેખ, માજીદ પટેલ, મહામંત્રી રેનિસ ધાનાણી, રવિ પુચડિયા સહિતના કાર્યકરો પણ જોડાવા પામ્યા હતા.
જે રીતના કોરોનાના કેસ વધે છે એ રીતના આપણે યુનિવર્સિટી સંલગ્ન જેટલી પણ કોલેજો છે એમાં ઓફલાઈન શિક્ષણ બંધ કરી અને ઓનલાઈન કરવામાં આવે અને જેટલી પણ સત્તર તારીખથી હોમિયોપેથિક વાળાની પરીક્ષા શરૂ થાય છે, અઢાર તારીખથી બીએ વાળાની શરૂ થાય છે અને આગામી સત્યાવીસથી બીકોમ વાળાની પણ થાય છે. તો એ પરીક્ષાઓ અત્યારે જે રીતે જીટીયુએ પણ નિર્ણય લઈ લીધો છે આજે કે આગામી તમામ પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવી છે, છતાં પણ હજી આપણી યુનિવર્સિટી આ બાબતે નિર્ણય નથી લીધો. હવે આગામી સમયની અંદર સાહેબ પરીક્ષા થાય અને એ દરમિયાન કોઈ પણ વિદ્યાર્થી પોઝિટિવ આવે તો એના માટે જવાબદાર કોણ? યુનિવર્સિટીના સત્તાધીશો જવાબદારી લેશે કે કોણ લેશે એ તમે અમને કહો.
સાહેબ, જે રીતે હમણાં કુલપતિ સાહેબ પોતે કોરોના પોઝિટિવ છે, આપણા કુલ સચિવ જે કોરોના પોઝિટિવ છે, તો સાહેબ જે રીતે આગામી સમયમાં આપણે જોઈ રહ્યા છીએ કે ત્રીજી લહેર આવી રહી છે સાહેબ, તો વિદ્યાર્થીઓને તમે કોલેજ પર બોલાવીને પરીક્ષા લેવાના છો સાહેબ, તો કેવી રીતે ચાલશે સાહેબ? એ વિદ્યાર્થીઓને કોરોના થશે તો સાહેબ એની જવાબદારી યુનિવર્સિટી લેવા તૈયાર છે? પહેલે તો વિદ્યાર્થીઓ એ પૂછી રહ્યા છે. ત્યારે ગુજરાતની બીજી બધી યુનિવર્સિટીઓ દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવી રહ્યા છે અને પરીક્ષા ઓનલાઈન અને ઘરેથી આપવામાં આવી રહી છે, તો યુનિવર્સિટી યુએનએસજીયુ શા માટે વિદ્યાર્થીઓને કોરોનાના મોંમાં નાખી રહી છે સાહેબ? વિદ્યાર્થીઓનું જીવન સૌથી વધારે મહત્વનું છે આપણા માટે, અને વિદ્યાર્થીઓને કોરોના થાય તો એની જવાબદારી કોણ લેશે તે પહેલે યુનિવર્સિટી અમને જવાબદાર ગણાવે. પરીક્ષાઓ ટૂંક સમયમાં હવે શરૂ થવાની છે, એટલે અમે તાત્કાલિક ધોરણે તમારાથી માંગ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ નિર્ણય લે, કે કુલપતિ સાહેબ પોતે છે નહીં હાજર, તો તમને સત્તા છે તો તમે આ કુલપતિશ્રીને પણ જણાવજો અને એમને કહેજો કે વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લે.
તે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા બારમી તારીખથી શરૂ થનારી સ્નાતક તથા અનુસ્નાતકના વિવિધ અભ્યાસક્રમોની મોક ટેસ્ટ તેમજ તારીખ સત્તર અને અઢારમી જાન્યુઆરીથી વિવિધ સેમેસ્ટરોની ઓનલાઈન પરીક્ષા લેવાનારી હતી, જેમને સ્થગિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઓનલાઈન ટેસ્ટમાં ગેરરીતિ થતી હોવાથી ઓનલાઈન પરીક્ષા ફરજિયાત કોલેજના સેન્ટર ખાતે જઈને આપવાની હતી. કોરોના સંક્રમણને ધ્યાને લઈને તેને સ્થગિત કરી દેવામાં આવી છે. પેરામેડિકલ અને મેડિકલ સિવાયની તમામ પરીક્ષાઓ હાલ પૂરતી નહીં લેવાય એમ યુનિવર્સિટીના સત્તાધીશોએ જણાવ્યું હતું. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.